લગ્ન જીવનમાં એક જ વાર થાય છે અને લગ્ન માટે સૌ કોઈએ અલગ અલગ સ્વપ્ન સેવ્યા હોય છે. લગ્નની ખુશી ન માત્ર વર વધુ પરંતુ સમગ્ર પરિવારજનોમાં હોય છે. પણ રાજકોટમાં એક બે નહીં અઠ્યાવીસ વર વધુના લગ્નમાં વિઘ્ન આવ્યું. સમૂહ લગ્નમાં એ સમયે સોપો પડી ગયો જ્યારે આયોજકો ગાયબ થઈ ગયા, પણ પોલીસ વિઘ્નહર્તા બની અને વર વધુને આપ્યા આશીર્વાદ. સમૂહ લગ્નમાં ડખો, શરણાઈઓ વચ્ચે વિરોધની ગૂંજ, આયોજકો ગાયબ, રઝળ્યા વર વધુ, પણ પોલીસ આવી ભારે. નવદંપતીના સ્વપ્ન કર્યા પૂરા. લગ્ન જીવનના સ્વપ્ન તો સૌ કોઈએ સેવ્યા હોય, પણ મોંઘવારીના આ જમાનામાં લગ્નના અરમાન પૂરા કરવા સામાન્ય પરિવાર માટે શક્ય નથી. ગરીબ પરિવારો માટે સમૂહ લગ્ન એક સંજીવની છે, જે ગરીબ પરિવાર માટે ઘરવખરીની સાથે લગ્નનો ખર્ચ સામાન્ય બની જાય છે. આવા જ કંઈક સ્વપ્ન સેવ્યા હતા રાજકોટના અઠ્યાવીસ વરવધુએ અને તેમના પરિવારજનોએ. અઠ્યાવીસ વરવધુ હર્ષોલ્લાસ સાથે રાજકોટના માધાપર ચોકડી નજીક આયોજિત સર્વજ્ઞાતીય સમૂહલગ્નમાં લગ્ન કરવા તો પહોંચ્યા, પણ આયોજકો ગાયબ થઈ જતા વરવધુના સપના ઉપર પાણી ફરી વળ્યું. કેટલાક વિલા મોઢે પરત ફરવા લાગ્યા તો કેટલાકે હોબાળો કરી મૂક્યો. કેટલાકના ચહેરા પરથી સ્મિત ગાયબ થઈ ગયું તો કેટલાકના આંખોમાંથી આંસુ સરી પડ્યા. સૌ કોઈને એક જ ચિંતા હતી કે હવે તેમના લગ્નનું શું?
આવ્યા ત્યારબાદ અહીંયા કોઈ હતું જ નહીં, કાર્યકર્તા નથી અને કોઈ પણ જાતની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે નહીં. ખાલી અહીંયા મંડપ જ ગાળે નાખેલા છે, જમવાની પણ વ્યવસ્થા નથી, હવનકુંડ કે કોઈ પણ જાતની કઈ વ્યવસ્થા છે જ નહીં.
બધા પાસેથી પંદર પંદર હજાર રૂપિયા લઈ લીધા છે, પણ હવે કઈ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે જ નહીં, તો હવે અમારે કરવાનું શું?
કઈ આયોજકો જ કોઈ હે નહીં, ફરાર છે, અહીં કઈ છે જ નહીં.
સમૂહ લગ્ન નું કીધું ને કઈ છે નહીં. નહીં, કંકોત્રીમાં લખ્યું સાડા છ વાગ્યાનું એ આવવાનું, ઈ કઈ છે નહીં, કોઈ છે જ નહીં, બધા ફરાર છે. કોન્ટેક્ટ નંબર કે કઈ છે જ નહીં, લાગતા નથી, ફોન સ્વિચ ઓફ આવે, બંધ આવે, કોઈ ઉપાડતા નથી, એવું બધું છે આમાં.
અમારી માંગ ઈ જ છે ખાલી કે અમારે અમારા પૈસા નથી જોતા, અમને અમારી ઇજ્જત આપી દો.
ભારે ઉત્સાહ સાથે લગ્ન કરવા પહોંચેલા વર વધુ અને પરિવારજનોની આંખમાં આંસુ આવી ગયા. જાન લીલા તોરણે જ પરત ફરતા કન્યાઓ રડી પડી, તો બીજી તરફ પરિવારજનોએ હોબાળો કરી મૂકતા પોલીસ દોડતી થઈ ગઈ. પરિવારજનોનો આક્ષેપ છે કે વર અને વધુ પાસેથી પંદર પંદર હજાર રૂપિયા એટલે કે ત્રીસ હજાર રૂપિયા ઉઘરાવવામાં આવ્યા હતા અને જ્યારે લગ્ન મંડપમાં પહોંચ્યા તો જાણ થઈ કે આયોજકો ફરાર થઈ ગયા છે. ત્યારે લોકોએ રૂપિયા પરત માંગ્યા હતા તો કેટલાકે કહ્યું કે હજુ સુધી ફોર્મમાં નામ પણ એડ નથી કર્યા. પરિવારજનોનો ગુસ્સો પણ સાતમા આસમાને પહોંચી ગયો હતો.
અમને અમારા ગરીબ માણસના પૈસા પાછા દઈ દો, અમારે લગ્ન ઘરે કરી લેશું, લગ્નની વિધિ.
કેટલા રૂપિયા લીધા?
અમે ત્રીસ હજાર ભર્યા છે. અમારે ગરીબ માણસને સમજવું હું અમારે?
અંદાજિત બે મહિના પહેલા આ લોકોએ ફોર્મ ભર્યા છે. અમારી દીકરીનું નામ નથી ફોર્મમાં, તો હવે શું કરવાનું? કઈ લાઈન લેવાની અમારે?
ઘટનાની જાણ પોલીસને થતાં જ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને પોલીસે મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો.
ટૂંકમાં અઠ્યાવીસ કપલોના સમૂહ લગ્ન અહીંયા હતા અને ચંદ્રેશભાઈ ચત્રોલા કરીને એના મુખ્ય આયોજક હતા, જે હાલમાં નથી. અને જ્યારે આ લોકો વરપક્ષવાળા અને કન્યા પક્ષવાળા અહીંયા આવ્યા તો એમણે જોયું કે કોઈ પૂરતી તૈયારીઓ નથી અને આયોજક અને એના કોઈ જે મદદ કરનારા માણસો પણ નથી. એટલે એમાંથી અમે લોકો આવ્યા ત્યાં સુધીમાં તો ઘણા વરપક્ષ કન્યા પક્ષવાળા જતા રહેલ છે, પરંતુ જે હાજર છે એને અમે એવું કહેલ છે કે પોલીસ તરફથી પૂરેપૂરી મદદ કરીને અમે તમારા લગ્ન વિધિ સંપન્ન કરાવીએ. કેમ કે આમાં ઘણી મોટાભાગે એવું હોય છે કે એક વખત લગ્ન લખાઈ જાય પછી મરણ થાય તો પણ અટકતા નથી.
આ મુદ્દે વિપક્ષ નેતા વશરામ સાગઠિયા પણ દોડી ગયા હતા અને ગુનેગારો વિરુદ્ધ કાર્યવાહીની માંગણી કરી હતી.
બહુ દુઃખદ ઘટના છે. જેણે કર્યું છે એને કુદરત ક્યારેય માફ નહીં કરે. પણ અમે અમારી રાજકોટની પ્રજા તરીકે, રાજકોટના નાગરિક તરીકે આપણી લાગણી છે એ લોકોને સાથે અત્યારે રહી અને જેટલા કપલ વધ્યા છે બધાના અહીંયા લગ્ન પર કરાવીશું.
એટલું જ નહીં, માનવતાવાદી વલણ દાખવીને પોલીસે બ્રાહ્મણની વ્યવસ્થા કરી. એટલું જ નહીં, તમામ વરવધુના લગ્ન સંપન્ન કરાવ્યા અને સાથે પરિવારોએ પણ પોલીસની કામગીરીને બિરદાવી હતી.
અમને હવે બહુ આનંદ થાય છે અને અમે Rajkot પોલીસનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારી દીકરી આજે સાસરે જાય છે.
પોલીસે હાજર વરવધુના લગ્ન કરાવ્યા. એટલું જ નહીં, સામાજિક સંસ્થાઓ પણ મદદે દોડી આવી, જમણવારનું આયોજન કર્યું. કેટલીક સંસ્થાઓએ વરવધુને કરિયાવર આપ્યા તો કેટલીક સંસ્થાઓએ જમવાનું આયોજન કરીને સમૂહ લગ્નને પાર પાડ્યા હતા. Bureau report, V T V news. ગુજરાતમાં જે કૌભાંડ બાકી હતું સમૂહ લગ્નનું, એ પણ થઈ ગયું. સમૂહ લગ્નનું મોટા પાયે આયોજન, અઠ્યાવીસ વર વધુ લગ્ન કરવા પહોંચ્યા પરિવારો સાથે, પરંતુ થયું શું? આયોજકો જ ગાયબ થઈ ગયા. અંતે પોલીસ વિઘ્નહર્તા બની, સામાજિક સંસ્થાઓ વહારે આવી, પંડિતને બોલાવ્યા, જમણવાર રાખ્યો, દીકરીઓને કરિયાવર પૂરું પાડ્યું અને ગરીબ માણસોનું સપનું ન તૂટ્યું. પરંતુ આગળ શું થયું? જે આયોજકો ફરાર થઈ ગયા હતા તે પકડાયા?